મારું રીછ હા. જય ચામુંડ.
લે મહેમાન, હાથ બાથ ધોઈ દો હેડો. લે મહેમાન, તમે ધોઈ દો.
આ રૂમાલ પર હાથ લખી દો.
લે તો પેલા ખાટલા બે હું આવો હેડો.
હારો લે મામા, ખાટલા પર.
જો તો બધું ચપ્પલ કરી દઈને પહેરીએ.
હું તો પહેલો હારું નહીં મામા અંદર.
ઓહો બોલે.
અરે મજા આવે તો વાયરો બાયરો શું વડે ખુલ્લામ.
જબ્બર ને
જબ્બર અડો વાયરે બાજુ.
કેવું હતું ખાવા બાવાનું મહેમાન?
જબરું બનાવ્યું તું મુનાભાઈ.
મજા આવી ગઈ?
નંબર એક નંબર શીરો જબ્બર બનાવે તો શીરો બીરો.
હા, હા તો ગારબા વાયો.
હા, બાય તો શું કર્યું? એવું કેવું બધું સારું?
હા, અને ઈંડા કર્યા. હા, બધું કમ્પ્લીટ. હા,
એવું
એક વીઘો અંડા કર્યા બિહારમાં ચોપ્યા બે ત્રણ દાડા પહેલા.
હમ હમ
એવું. હા, વરસાદ થતો નહીં સારું.
હવે હાથે નહીં થતું.
આ અમારે ઈંડા બધું હુકવાય ઈંડા એમ.
હા, ત્યાં તો
અમારે શું કોણ?
આ અમારે વા વાબાન બાકી ને એવું બધું.
અડધા અડધા તો ઉગ્યા નહીં હોય અમારે તો બોલો.
અમારે તો ઈંડા વાઈ દીધા છે તો
આ બે દાડા વરસાદ આવ્યો સારું, તો વરસાદ જ પડતો નહીં, એવું કરે કયો.
અમારે એવું હવે હાથ જ નહીં પડતો અમારે તો
હા
હા, બીજું કયો, કેવું ચાલે આમ શાંતિ?
અમુદો નહીં અમારે તો બસ હેડી જાય. હવ
હા, કમ્પ્લીટ.
બસ તાણ તો અમારે કુટુંબમાં એક ભુવાને આવવા નહીં તો કુટુંબનો ડખો તો એકન જવું
હા, તે તમે જતા હો તાન.
તમારે નહીં આવવું? અરે હેડો ભલાથી મજા આવશે.
ના અમારે ના અમારે તો યાર બહુ અરે બહુ ખાધ્યું ને એટલે ઊંઘ આવી.
અરે હેડો હેડો, એક વખત હેડો. અરે બસ હેડો, એક વખત હેડો તમે.
ના તમે જતા હો
આ તો તમે એકલા હોય કે ના ઊંઘશો તાણ.
તાન.
હેડો, અમે ભિખારીમાં જોડે ઊંઘાડું તમને.
હા તો તને કેમ ઊંઘ હેડો તાન.
લેવા તમે મને હેડો.
લે લે લે,
હા હેડો.
અરે બૂટલી તો હો પડી જાય, તો પડી જાય, વધુ નહીં. હવે મોડે પાછું તો અરે કૂતરો ના લઈ જો યાર.
કૂતરો લઈ જશે ને કૂતરો. હા હેડો તાન.
લેડો, હવે ચપ્પલ પહેરી લે તમે.
હું તો ચપ્પલ પહેલો તન
ભીખાભાઈ, ઈંડા કેવા પડ્યા?
ઈંડા તો જોરદાર પડે. આ તો લેડવા ગયો તો.
એવું
ઓહો, આ તો લેડી નાખે બધાએ. થાક બહુ લાગી યાર.
એવું રાતે ત્યાં ફેરાઈ ગયો કે?
ઓહો, આ તો ઊંઘું જ છે તારે. હવે કાલ બોલાયો અત્યારે.
ના કાકા, ઊંઘવા સુવિધા છે ને.
અરે ઊંઘવાનું સુયા જબર.
હવે બે રેડી રાખી.
અલે કાકા, અલે હું કરો?
અરે મુને આમાં આમાં એ
અલે
આ વાતો કરીએ.
વાતો કરીએ હાલ તો.
શું વાતો કરો તમે?
આ કપા બપા નેદવાની વાતો કરતા હતા. મુના કોણ?
અલે મહેમાની તાણ.
એવું? હા મહેમાન,
આવો મગન,
બે ખાટલા
આવો. હા,
બેહો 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 મહેમાન.
ભત્રીજા, પેલો ખાટલો ટાળ.
ખાટો ટા પતી ગયા.
હાય,
લે તમે કાઢો લા
થાચ્યા નહીં?
સાચી હું.
તાણ કોણી કોણી પીઓ મહેમાન.
લે પાણી પીવો.
પાછા ગોદડી.
તો મુના હાથે ઝૂલા ભર્યા.
એટલે મારે જવું છે, કોમ છે, મારા કુટુંબને ભેગું થવાનું, ભુવા પડીનું છે. આજ વાય કહે પેલા ભુવાજીનું તેના અંકાત જવું હોય.
હા, એવું?
હા, એટલે મું આવ્યો તો લા ભીખાન તા મહેમાનને ઊંઘાતો જવું,
વાંધો નહીં, ઊંઘાઈ દઈએ.
પણ મહેમાનને હાથ જો તકલીફ ના પડે કોઈ.
કોઈ તકલીફ નહીં પડવા દઈએ.
હા ભીખા, આ મહેમાનને હાથ છે પાછો.
હા હા હા
હો લેવા તાન કાકા જવું હું. એ ભીખા,
હા, વાંધો નહીં,
હા હા
આ મહેમાનને હાથ જો તકલીફ ના પડે કોઈ પાછી.
કોઈ તકલીફ ના
હા, કશું નહીં પડે.
સારું.
પડે.
આ મહેમાન કોઈ કોમ હોય તો મને ફોન કરજો કે ભીખાને કહેજો ને કાકાને કહેજો.
જો તમે તો બિંદાસ. સારું સારું.
હો હારો, હું જોતો આવજો.
હા હા.
સારું, હા હા.
મહેમાન કોઈ તકલીફ નહીં પડવા દઈએ.
શાંતિ શાંતિ છે, તમે ઉતાવળ ના કરજો.
જવા તને જવું. એ હા. એટલે ભુવાજી, ઓ ભુવાજી, એટલે ઊંઝી જાવ કુ લેવા તાન આપણે જવાનું નહીં તો તો વાય તું જવાનું નહીં, ભૂલી જતા કુ.
હો હો, જાગું છું. આવો. હા, જવાનું હોય? ના ના, ઊંઘી ગયો તો, ભૂલી ગયો તો.
લેવા તાન મોડું થાય ફટ લઈ લેડો. સાફ બાફી લીધી પછી લે ભુવાજી તો હો લે.
તો બધું લેવું પડે.
હેડો તાન, હેડો આપણે. એટલે ભુવાજી, આપણે કુટુંબમાં ડખા તો બધા ઘણા બધા હો પણ
હા, એ તો તું ઉતાવળ કરે નહીં, રાગ રાગ થાય બધું.
અરે ઉતારે મને યાર ચિંતા થાય યાર.
પણ તારે શાની ચિંતા થાય? હું બેઠો.
અરે થાય તો ખરા ને યાર, તમે બેઠા હો પણ તમે કોઈ કરતા નહીં બુડો યાર.
ના ના, કરીશું અમુ તો.
અરે કોઈ કરો યાર, આવું ના ચાલે યાર.
અરે કરી નાખીએ અમુ તો. ના ના, કરીશું.
ત્યાં ભુવાજી મારે કોઈ કહેવું કોઈ સારું ના લાગે, ઘરે પડી યાર, કોઈ ઘરે પડી ના કહેવાય યાર.
ના ના ના, કેવું પડે યાર,
હા હેડો જોઈએ તો ખરા શું થાય યાર.
કેવું તો પડે ને યાર.
હેડો હા હેડો.
જે થાય ખરું અમે.
કેમ કોના મહેમાન
અમે આ બાજુના ગામમાં
એવું વાવે તો વાવે કેવું
કમ્પ્લીટ અમારે તમારે કેવું હોય?
એવું? અમારે સારું હાલ તો.
અમારે આમાં તો ઊંઘ આવી અમે વાતો બહુ કરી અમે તો.
મહેમાન ખાટલા બાટલા પાથરવા નહીં. મહેમાન ઊંઘવા નહીં.
હા, લેવા ને ખાટલો તમને તમે બે જણા હોય તો અમે હુઈ જતા.
હા, અમે ઊંઘ થાય અને પાસે હતા ફોન આપણે
ગોદડું હરખું પાથરો.
હું ગોદડું લેતા થોડું.
ઊંઘ ગયું.
આપણે આમાં હોઈ ગયું મહેમાન.
હવ
હવે હુઈ જાઓ તમે બે અમે
અમે ઊંઘી જાઓ મહેમાન.
મોટું આપણે બે આવી દઈશું ફોના.
મહેમાન લાજી આ સાઈડ આપણે ઓછે.
લે ફોના, તું તો ઓછી ના ઊંઘી નહીં પાવ ફોના.
મને ના ભાવે યાર.
ઊંઘી જતા મહેમાન, હેડો.
હા, અમે તો અમે તો ખાસી બહુ
અમે તો ઊંઘ્યા જો.
ઊંઘો જાય શાંતિ.
આવ
અમે ઊંઘે થાકી ગયા યાર.
હવે ભત્રીજો શું જતા?
આ ઉઈ જતા ને થાક્યા હોય તો.
ભત્રીજો હગા ઓલે કોચિંગ લેવા જેવું.
લે તમારો ગોદડું.
આ લાવો, ઉઠવા લાવ્યો ભત્રીજો.
ઓઢવા નહીં, આ તો તાપ બહુ લાગે.
અમે તો ભત્રીજા આપણે બે ઊંઘ્યો આમાં.
તાપ બહુ ફોના, માં તો નહીં ઉઠવું ફોના. તું ઉઠ.
આ કરી દો, આ કરી દો.
ઓછી મેલ દે ફોના. હા,
હું પણ ગોબુલ કરી દઉં.
ના ફોના, ઊંઘ નહીં કરવું, નહીં કરવું વધારે.
ચમ
ઊંઘો કે મહેમાન?
તો આપણા ઘર, આપણું ઘર નહીં તે પહોંચી જાય છે.
હું તો તમે એવું ના હોય કોઈ યાર,
અને બગડે તો
ના ના, તમારે ઘરે સમજવાનું વાળી,
આ તો હગાનું ઘર.
પણ તમારે ઘરે સમજવાનું વાળી.
એવું ના ચાલે.
હા, હુઈ જા ફોન તું બખાવ ના કર.
નહીં કહેતા પેલા
મને તો ખાધી વધારે પેલા મુના ભાઈ જબર ખવડાવે છે ઊંઘી.
તો તમે હોઈ જાઓ, મને તો ઊંઘ નહીં આવતી યાર.
હું તો ઊંઘું.
હોઈ જાઓ. હેરો મારો હાથ રણુજાના ત્યાં તો બકરો અત્યારે ઊંઘવાય દેતો હું જા વગર વગર.
અરે મહેમાન તો બકર્યો હલે, ઊંઘવા નહીં દેતો કોઈને. ઊંઘી જો.
એટલે મહેમાન તો ઊંઘમાં હેડ્યા રે. એટલે મહેમાન ઊંઘમાં તો હેડે તો હવે ઊંઘો કે યાર? મહેમાને ઊંઘમાં હેડ્યું કરવાનું.
અલે મું નાતો લે, મું નાતો લે.
લે અડધી રાતે મહેમાન કેમ બકર્યું?
મારી બોબડી મારા એવો થાક લાગ્યો ને બોલ. આ હું તો મુંડો છે મેલી ગયો આ મહેમાનને, ઊંઘવા જતો નહીં રાતે.
ઊંઘ તો ઊંઘવા જતો ઊંઘ ના ઊંઘ ના ઊંઘ ના સુઈ જજે એમાં મહેમાનને કહેવું.
મહેમાન શીખે તો આયા ઊંઘવા જતા નહીં, કોઈ થાક બહુ લાગ્યો યાર.
ઊંઘવા જતા ને એ થાક એવો લાગ્યો હોય ને.
અલે આ બોબડી મારા એક તો જપાનો ભાવ બીજો ચાલુ કર્યું, એક જબરજસ્ત થાક લાગ્યો આજ તો. ઊંઘતા નહીં કે કોઈને ઊંઘવા જતા નહીં.
લે ભીખા, આ તો હા બધું
ઓ કાકા, તો કોઈ સમજાય ને થાપ આવ્યો, સાચું કહું
આ થાપા ને આપણે મુનો આપણા ભરોસે મેલીને ગયો મેં હા થાપાવા નહીં.
યાર, ઊંઘવા જતા નહીં યાર. બોબડી મારા એવો થાક લાગ્યો તો ઊંઘવા જતા નહીં યાર. એક તો બંધ કર્યો, બીજો ચાલુ થયો હવે.
મહેમાનને હાલ ના થાપાવાય, પણ પેલો મુનો આપણા ભરોસે મેલીને ગયો, આપણને મલાય નહીં મુનો.
પણ હું કરે કયો યાર, ઊંઘવા જતો નહીં આ તો યાર. આ મહેમાની કે કોણ હે શીખે ખબર નહીં પડતી યાર.
એક ભૂંડિયાનો અવાજ કાઢે એક
અને એક તો બકરી ભાઈ પેલું બોલ બોલ કરે એક તો
એક ગીત ગાવે કે આમાં કરવાનું હું કે
તાર એવો થાક લાગ્યો આ તો. ઈંડા હવાનું વેતો તો આપણે બપોરે વચ્ચે ત્રણ વાગે ઘેર ખાધી હોય, ઊંઘવા જતા નહીં યાર.
એને ઊંઘવાય નહીં દેતા, હું કરીશું કે આપણે બે આમાં
સમાચાર આજે નહીં થાય ને કાલે નહીં થાય.
અરે કાકા, આ શું યાર, ઘેર શીખે કોઈ કસલા કઈ ના આવે કે આ તો અહીં સવારે નહીં થાય, કશું નહીં થાય કે.
પેલો મુન્ને આપણને ભરાઈ ના દે રહ્યો.
આ ભરાઈ ગયો આમ લાગે.
આ ઘણું સમાધાન કરા રહ્યો.
શીખર હારું સવાર કરી શીખર.
શું કરીશું કે આમાં આપણે બે?
મને તો જબરજસ્ત શાક લાગ્યું યાર, સાચું કહું.
તો પાડી દઉં, પાડી દઉં.
અરે કાકા, આ હતા ઊંઘમાં કોને પાડી દે કે આપણને ના પાડી દે યાર.
અરે ઓને ઠેકાણા ગયો ને કે ઊંઘમાં ઊંઘમાં આપણને પાડી દે.
ચલો ટેકો આગળ જઈએ જો.
લેવાના બાર વાસા ચોક મેં લઈ જાય છે.
ઊંઘવા તો ઊંઘવા જતા મને તો જોરદાર થાક લાગ્યો તો ઊંઘવા જતો નહીં યાર.
લેડો.
અરે
અરે કાકા, આ તો બે પાડા ઉપર થાય ને.
નાટક કરે કે ઊંઘવા નહીં તો આખી રાત આપણને
મારી બોબડી મારા મુનિયો હું ભરાઈ ગયો હો, બોલો યાર,
જબરજસ્ત
જબરજસ્ત ભરાઈ ગયો.
બતાય નહીં.
પતાઈ દીધો.
હા પીછા હોય તો અમને તો હા ઊંઘી રે હેડ, આપણે ઊંઘી જઈએ અમે.
આપણે ઊંઘી જઈએ છે, બહુ થાક લાગ્યો આજ તો કાકા. તમારા ભત્રીજો તો ઉઠે જ નહીં યાર.
આપણો પ્લાનની મુનાને ખબર ના પડી જો કીધું બીજા.
હા, ઊંઘી જા.
અલ્યા ભુવાજી, તમે તો જબર કર્યો, બધું ચોખ્ખું કરી નાખ્યું કુટુંબમાં પણ.
હા, તને પણ તને નતું કીધું કે શાંતિ રાખજે થોડું?
અલે મને યાર ચિંતા નથી રાખવા થતો હતો યાર, એટલે હું તમને કહેતો હતો યાર.
પણ રખવા ચમ કર્યું? પણ રાગ રાગ કરવાનો, રખવા નહીં કરવાનો.
તાણ લે વાતોનો વાતો રસ્તો પતી ગયો અને બે વાગ્યા. અને હવે તાન આવજો તાર તો મેકી જાઉં, હું મેકી જાઉં.
એ આવજો તો. હે મેમ. ના ના ના, નહીં મૂકવા, નહીં મૂકવા, હું જતો રહ્યો એકલો.
હા બધા જય માતાજી તાર, હેડો જય માતાજી હો.
જય માતાજી, જય માતાજી.
એ હા આવજો તાર, હેડો. લે એટલે મારે તો કુટુંબનું પતી ગયું, તમારા મહેમાનને એકલા મેકીને જવું પડે. પણ હા હેડો ને, એમ કે કુટુંબનું સારું થાય તો વળી તાણ એમાં તો હું આ મહેમાનને લઈને અમે જવું ઘેર, અમે ઊંઘું થાકું પાકે, મારે હમણાં નોકરી બોકરી જવાનું હોય. હા થાકી ગયો હું તો. હા મહેમાન. અરે કાકા, જો કાકા, અરે કાકા, અરે ભીખા, અ ભીખા, અ ભીખા, અરે મારા મહેમાન જોઈએ લે.
હા, છે મહેમાન તમારે જોઈએ છે કે
અરે કાકા મહેમાન જોઈએ લે.
લે મહેમાન હોય ઊંઘ્યા તા યાર.
આટલા જ ઊંઝા યાર મહેમાન તો,
તો શું ગયા? અરે મારા મહેમાન જોઈએ લે.
ખબર નહીં યાર, હોય
આટલા જ ઊંઝા તમારા મહેમાન યાર.
અરે પણ ચો ગયા?
ઊંઘ્યા તા.
શીખે તો ગયા આવે
ચમ ચો ગયા એટલે વળી?
મારા મહેમાન
અમારું ખબર યાર, અમે તો ઊંઘી ગયા કાલના થાક્યા નથી.
થાક જબરજસ્ત લાગ્યો તો અમે તો હુઈ ગયા તા યાર.
અરે કાકા આવું કરવાનું યાર. અરે કાકા ચો ગયા યાર?
હા, ખબર નહીં યાર, એ હોય ઊંઘ્યા તા તો ગયા.
અરે પણ હું તમારો વિશ્વાસ મેકીને જતો ભીખા.
એ શીખે તો ગયા, તો ગયા શીખર ખબર જ ના પડે, ખબર જ નહીં શીખે તો ગયા.
હા તો શું કરશું તાર? હેડો અમે.
હેલો ગોતવા જઈએ તો હેલો
અરે હેડો ગોતવા જવું પડશે તાર.
એટલે શું કરી છે લે?
હેડો અમે યાર, તમારા વિશ્વાસ
હવે હું કરશું યાર?
હા, તાના હેડો.
મેકી ગયો, તમારો વિશ્વાસ ના લખાય પૂરો.
હેડો ગોતો હેડો.
હેડો અમે લે, હેડો ગોતવા
યાર ઊંઘવા જતા એટલે યાર આ તો શીખે તોય મેળવા આયા હતા મહેમાન મહેમાન.
હેડો લે.
હા હા, કોઈ અડધી રાતે ઊંઘમાં શું જોયું?
તમે આમ જો અને હું આમ જો કાકા ભીખા, આમ જો હું હો.
તો ગયા છે. હા, અમે આમ ગોતવા જઈએ, તમે કઈ બાજુ?
હું આમ જો.
અરે મારા જો તો ગુંજે ખુલ્યા. અરે ભીખા તો કાકા, અરે વાયા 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 કોઈ ખલ્યા.
હા,
આયા.
શું હા
શું હોય કન?
અરે આ તો લે મારા હગા હી લ્યા.
તમે શીખા આગળ જોઈ આવી આટલા
અરે મહેમાન, અ મહેમાન, અરે વો ચો આવી તમે લે?
હા,
અરે અમે એકન ક્યાં આવી ગયા ફોના?
અરે વો ચો આયા તમે લે?
આપણે ઘરમાં નતા ઊંઘ્યા?
ઓ મામા,
તો વો ચો આયા તમે?
ખબર નહીં અમન.
અમને ખબર નહીં.
ખબર નહીં એટલે તમે આ કેવી રીતે આવ્યા હોય કણ ભીખા?
અમારું ખબર આ જ જાતે.
આ તમારા ભોણો હગો અડધી રાતે હેઠતો તો યાર ઊંઘમાં.
આ તો યાર ઊંઘમાં હેડ તું આ તો આ રાતે ગાયા ગાતો તો યાર ઊભો થઈ.
ના તો યાર કોઈ ગડબડ તો લાગે કો કો. અરે મહેમાન તમે વો ચો આયા?
અમને ખબર નહીં.
તમારા ઊંઘમાં એનો ટેવ છે?
ઓહો, એ તો કેવું છે, પણ ખાટલું થી રહ્યો.
ભીખા
બધી મને ખબર પડી લાગે મુને.
પડી જ લાગે, શું કરીશું અમે લે તો એ તો જઈએ, જે થાય થાય પછી.
શું કરીશું? એ થા જે થવું એ થાય.
કાકા શું કર્યું મારા મહેમાન અંગત?
હા
તમારા વિશ્વાસ મેકીને જતો ને.
યાર, તમારા મહેમાન ઊંઘમાં હેડી.
બાકી યાર થાચા તો
આખી આખી રાત ઊંઘવા
પણ મહેમાન નો
યાર
નહીં,
ખાટલો તો ના હેડે કાકા.
પણ આખી રાત ને ઊંઘવાય નહીં દીધા અમન.
કે તમે શું કર્યું?
કંટાળી આટલે મેલી ગયા.
કંટાઈ ખાટલા મેલી
ઉપાડી મેકી ગયા?
કંટાળ્યા તે.
તમારો વિશ્વાસ ના રખાય આમાં.
તારી આ મહેમાન ઊંઘવા ના દે તો કેટલો થાચ્યા હોય
અલ્યા પણ મહેમાન ઊંઘવા લાગ્યો તો મને ફોન કરવો તો.
તમે આવી જગ્યાએ મિલી ગયા હોય તો મિલી ગયા મન ઉપાડી.
યાર. ઊંઘવા
અલ્યા કાકા, મારા મહેમાનને ભૂંડિયા ભૂંડિયા ભેટું મેળ્યું હતો.
તમે મહેમાન જ ભૂંડી જો, હું ભૂંડીઓ ભેટું મેં લઈને.
એક ભૂન બોલા, એક રાતી ગાય ગાય.
એ ભીખા, મારા મહેમાને તું હાચવીને બોલજે એમાં.
યાર મહેમાન હું આછું બોલે કે આ બે એક જ જેવા હી.
આવું કહેવાય મહેમાન ના આવું કહેવાય.
મારા મહેમાનને આબરૂ ના કાઢશો યાર તમે કાકા.
નહીં તમે આબુ ખોવા લાયા.
લઈ જાઓ તમે ઘેર આવો જો.
હા તો મામા ઘેર લઈ જઈએ. લેવાડો મહેમાન, હેડો આપણે ઘેર, હેડો આપણે.
હા તો લઈ જાઓ.
હા મહેમાન,
તમાર તમારું આજ ઊંઘવા દે તો કહેજો ખાલી મને.
ઓય તો ઊંઘાય તમારે આવા મોન જોડે.
હા તો અમારે અમે ઘેર જઈ ઊંઘીશું
હા
ખાટલા
મહેમાન અમે.
હા, રાતી વા બક્ષી ભૂંડ્યો બોલાજી,
ખાટલા ઉપર નીકળી જાય, ખાટલા
સારું સારું
ભૂંડ્યા રાતી.
ઉપર મિલી આવો.
ભીખા, તું બહુ ટળી ના કે તમારો વિશ્વાસ ના રખાય આમાં.
હા હા જો, હા જો લઈ
હેડો
એ
જાઓ.
મહેમાન આપણો, મહેમાન હેડો આપણો, આપણા ઘેર ઊંઘી જઈશું શાંતિથી.
ભૂંડિયો બોલાવે છે ને.
હેડો હેડો.
હા હેલો તાર.
જય માતાજી મિત્રો, તમને અમારા આજનો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.